નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મુંબઈમાં વરસાદી આફત, અનેક વિસ્તારો જળમગ્ન થયા. વિક્રોલીમાં ભૂસ્ખલન થતા બે લોકોના થયા મોત. ત્રેવડી સદી ફટકારનારા દિગ્ગજ ઓસ્ટ્રેલિયન ક્રિકેટરનું નિધન, શાનદાર રહ્યું છે ક્રિકેટરનું કરિયર. જ્યારે પુતિને અંગ્રેજીમાં આપ્યું રશિયા આવવાનું આમંત્રણ તો ડોનાલ્ડ ટ્રમ્પ જોતા જ રહી ગયા. રેડ કાર્પેટ પર પુતિન સામે લથડાયા ડોનાલ્ડ ટ્રમ્પ. લોકોએ પૂછ્યું કે આ કેવા મજબૂત નેતા? ટ્રમ્પ અને પુતિન વચ્ચેની મીટિંગ પૂર્ણ થઈ. સીઝ ફાયર તો ન થયું પણ સકારાત્મક બેઠકના સંકેત આવ્યા સામે. કોંગ્રેસે ચાર રાજ્યો માટે એઆઈસીસી નિરીક્ષકોની કરી નિમણૂક અને ગુજરાતના 10થી વધુ નેતાઓની જવાબદારી. ટ્રમ્પ પુતિનનું મુલાકાત પહેલા ઝેલેન્સ્કીનું ભારત અંગે મોટું નિવેદન સામે આવ્યું. નાગાલેન્ડના રાજ્યપાલ એલ ગણેશનનું નિધન, માથામાં થઈ હતી ઈજા, વડાપ્રધાને કર્યું દુઃખ વ્યક્ત. આઈસીસીએ શ્રીલંકાના સ્ટાર ક્રિકેટર પર મૂક્યો 5 વર્ષનો પ્રતિબંધ. કયા કારણે કાર્યવાહી કરાઈ તે આવી ગઈ સામે. સુપ્રીમ કોર્ટે અને હાઈકોર્ટ બંને બંધારણીય કોર્ટ, બંને એકબીજાથી ઉતરી કે શ્રેષ્ઠ નથી, સીજેઆઈ ગવઈનું મોટું નિવેદન. મહેસાણા જિલ્લાના 7.50 લાખ લોકોને 2 દિવસ પાણી નહીં મળે. 134 ગામોને પીવાના પાણીની હાલાકી વેઠવાનો આવશે વારો. બધું જ દાવ પર લાગી ગયું, આ યુદ્ધ ખતમ કરવાનો સમય છે, ટ્રમ્પ પુતિનની મુલાકાત પહેલા બોલ્યા ઝેલેન્સ્કી. લાલ કિલ્લા પર શા માટે રાહુલ ગાંધી અને ખડગે હાજર ન રહ્યા? કોંગ્રેસ નેતાએ આપ્યો મોટો જવાબ. અમદાવાદમાં ભારે ઉકળાટ બાદ ગાજવીજ સાથે વરસાદ શરૂ. એસજી હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. મુંબઈમાં વરસાદી આફત સામે આવી, અનેક વિસ્તારો જળમગ્ન. વિક્રોલીમાં ભૂસ્ખલન થતા બે લોકોના થઈ ગયા મોત. ડાયરા કલાકાર દેવાયત ખવડના મોરે મોરા મુદ્દે તપાસનો ધમધમાટ શરૂ. બંને કારના માલિક દેવાયત ખવડ ન હોવાનો ખુલાસો થયો. પત્નીની પૂછપરછ અને ઘરની તપાસ કરાઈ શરૂ. યુક્રેન યુદ્ધ પર કોઈ યુદ્ધ વિરામ નહીં પણ સકારાત્મક સંકેતો. ટ્રમ્પ પુતિન બેઠક સલામતમાં અલાકાશમાં સમાપ્ત. લેટેસ્ટ આગાહીઓ ચિંતા ઉપજાવે તેવી. ગુજરાત પર પૂરનું જોખમ. 18થી 20 ઓગસ્ટ સુધી રાજ્યમાં ઓરેન્જ એલર્ટ. ભારત સાથે ચાલી રહેલી ટેરિફ તણાવ વચ્ચે અમેરિકન વિદેશ સચિવે મોકલ્યા સંદેશ અને બંને દેશોના સંબંધોને ગણાવ્યા ઐતિહાસિક. ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારે વરસાદની આગાહી. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ બોલાવશે ધડબડાટી. અફઘાન નાગરિકો પ્લેન પર લટકીને ભાગ્યા, મોતને ભેટ્યા અને હેલિકોપ્ટરમાં રૂપિયા ભરીને રાષ્ટ્રપતિ ગનીએ દેશ છોડ્યો. અમદાવાદ કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિના પુત્રીનું પત્નીના જે કુટુંબીજનોએ 100 કરોડ માંગ્યાની ફરિયાદ આવે સામે. નાની બાબતોમાં જેલમાં ધકેલી દેતા કાયદાઓ થશે નાબૂદ. પીએમ મોદીએ વૈશ્વિક પડકારોનો સામનો કરવાનો મંત્ર આપ્યો.
ગુજરાત હાઈકોર્ટને જન્મના પ્રમાણપત્ર લઈને સૌથી મોટો ચુકાદો, હવેથી હોસ્પિટલમાં નોંધાયેલા જન્મ તારીખ નહીં ગણાય માન્ય. ભાજપના ગળામાં ફસાયેલું હાડકું બન્યું મેન્ડેટ, આગામી ચૂંટણીમાં નવા રાદડિયા અને સંઘાણી ઊભા થવાની ચિંતા. જન્માષ્ટમીએ અમદાવાદમાં જળબંબાકાર, કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ, બે અંડરપાસ કરાયા બંધ. અમદાવાદમાં બીઆરટીએસ બસે વધુ એકનો જીવ લીધો, કૃષ્ણનગર બસ સ્ટોપ પાસે મારી ટક્કરને થયું વ્યક્તિનું મોત. લગ્નનો વાયદો કરી શારીરિક સંબંધ બાંધવા એ દુષ્કર્મ ગણાય, દિલ્હી હાઈકોર્ટનો મોટો ચુકાદો. અમદાવાદમાં કરુણ ઘટના બની, મહિલાએ 2 વર્ષની બાળકી સાથે રિવરફ્રન્ટમાં ઝંપલાવ્યું, બંનેના થયા કરુણ મોત. અમદાવાદમાં એએમસીની ડિમોલેશન ટીમ પર પથ્થર મારવા વખતે આત્મવિલોપન કરનારી મહિલાનું થઈ ગયું મોત. યુઝરે ઇંગ્લિશમાં કર્યો એવો સવાલ કે ખુદ શશી થરૂરનું મથું ચકરાઈ ગયું અને કહ્યું કે ભાઈ, આ શું કહેવા માંગો છો? જીએસટીના નવા સ્લેબમાં બે વસ્તુઓ થઈ જશે સસ્તી, તમાકુ, સિગરેટ, બિયર જેવા ઉત્પાદનો પર લાગશે 40% ટેક્સ. ગરબડ ગોટાળો, હારેલા ઉમેદવારને આપી દેવાયું જીતનું સર્ટિફિકેટ અને સુપ્રીમ કોર્ટમાં ઈવીએમ ઓપન કરાયું તો ખુલી ગઈ ચૂંટણી અધિકારીની પોલ. સગાઈ બાદ રિંકુ સિંહ માટે ખરાબ સમાચાર સામે આવ્યા, ખાસ પ્રદર્શન ન હોવાને કારણે એશિયા કપ 2025માંથી થઈ ગયો બહાર. છેલ્લી ઘડીએ ઉપરાષ્ટ્રપતિ પદની રેસમાં કર્ણાટકના રાજ્યપાલ થાવરચંદ ગેહલોતનું નામ આગળ અને ભાજપ સંસદીય બોર્ડની બેઠકમાં લાગશે અંતિમ મહોર. મધ્યપ્રદેશમાં દર્દનાક અકસ્માતમાં ગુજરાતી સિંગરનું મોત, કાશીથી પરત ફરતા સમયે મોત આવ્યું અને 20 લોકોની ટીમ ગઈ હતી. રશિયન રાષ્ટ્રપતિ સામે અમેરિકાનું શક્તિ પ્રદર્શન, પુતિને અલાસ્કામાં પગ મૂકતા જ આકાશમાં ગરજ્યા F-35 jets. Kalupur Swaminarayan મંદિરમાં ગાદીપતિના ઘરમાં જ વિવાદ, હનીમૂનમાં જમવામાં સફેદ પાવડર જેવું ભેળવું અને 100 કરોડ માંગ્યાના લગાવ્યા આક્ષેપો. ચોમાસાના બીજા રાઉન્ડમાં ગુજરાતનું આવી બનશે, 4 સિસ્ટમ સક્રિય થઈ અને હજી પાંચમી સિસ્ટમ આવશે. પાકિસ્તાનમાં વિનાશક પૂર, 300થી વધુ લોકોના થયા મોત, હજારો ફસાય અને બચાવ કામગીરી જોર જોરથી ચાલુ. પુતિન અને ડોનાલ્ડ ટ્રમ્પની મુલાકાત પર ભારતીયની પ્રતિક્રિયા, ભારતીય વિદેશ મંત્રાલયે આપ્યું મોટું નિવેદન. દેશભરમાં ફાસ્ટેગ વાર્ષિક પાસ લાગુ અને પહેલા જ દિવસે આટલા બધા લોકોએ 3000નો પાસ ખરીદ્યો. સુરતમાં નકલી સામે આધાર પાન બનાવનાર યુવક અને યુવતીની કરાઈ ધરપકડ, 4 આધાર અને 1 પાન કાર્ડ જપ્ત કરાયું. ભેંસાણમાં ગોપાલ ઇટાલિયાનો નવો તાઇફો, જન્માષ્ટમીની શોભાયાત્રામાં ફોડી મટકી. ધ્રુવરાજસિંહના પિતા તાલાલા પોલીસ મથકે પહોંચ્યા, કહ્યું કે ડાયરાને લઈને દેવાયત ખવડ સાથે માથાકૂટ થઈ હતી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.